એટલે ભગવાનના ભક્તો ખાસ કહું છું, ગમે એટલી દુનિયાની મોટપ પ્રાપ્ત થાય તેમ છતાંય પણ પરમાત્માને ભજતા રહેજો, ભગવાનની આજ્ઞાનું અનુસંધાન રાખજો. ન તો જરાક જરાક સેટિંગ થઈ ગયું હોય, મંદિરે પેલા તો આવવાનું બંધ કરે, એક કાતરા શરૂ કરે, અઠવાડિયે શરૂ કરે, પછી એમ કે અમારે તિલક ચાંદલામાં એવું છે ને કે અમારે ધંધે જવું એટલે ન પોહાય. એટલે ભલા માણસ તિલક ચાંદલો ન પોહાય તો આપણે ભગવાનને કેમ કરીને પોસાશું? આપણે કેમ કરીને ભગવાનને પોસાશું? કોજી પ્રત્યેક, હું તો કહું પ્રત્યેક હિન્દુના સંતાનને જ્યાં નિષ્ઠા હોય, જેમની નિષ્ઠા હોય, પોતપોતાના ઈષ્ટ સ્વરૂપનું ચિહ્ન કપાળમાં હોવું જ જોઈએ, હોવું જ જોઈએ. જેમ બ્રાહ્મણની પત્ની હોય તોય ભલે, ક્ષત્રિયની ઘેરે ક્ષત્રિયાણી હોય તોય ભલે, ગમે તેને ત્યાં જન્મીને ગમે તેની પત્ની હોય, મને ગમે તે જ્ઞાતિમાં જન્મ હોય, એવું કોઈ વિચાર ઉપેક્ષિત જ્ઞાતિમાં જન્મ એટલે મારે પછી કપાળમાં સિંદૂર ન પુરાય. ગમે તે જ્ઞાતિમાં જન્મેલી નારી પોતાના પતિનો સિંદૂર અડધા માથા સુધી પૂરે છે. તો હું તો એમ કહું, ગમે તે સ્થિતિ અને ગમે તે સંપ્રદાયના અનુયાયી હોય, પણ આપણા કપાળમાં ઈષ્ટ સ્વરૂપનું ચિહ્ન હોવું જ જોઈએ. પ્રથમના માથામાં શિખા હતી, પાર્થ બે, એક 10 વર્ષનો એક 13 વર્ષનો, બે ના માથામાં શિખા હતી, કપાળમાં તિલક ચાંદલો હતો. બાપ, આ સત્સંગનું પરિણામ. 6000 એકર જમીનનો માલિક, એના કપાળમાં તિલક ચાંદલો, એના દીકરાના દીકરામાં પણ, દીકરાના કપાળમાં પણ તિલક ચાંદલો, માથામાં શિખા.
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।